ક્રિસ્ટલ કોર્પોરેશન ખાતર બનાવતી કંપનીના કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ભરાતા કોલિયાદ દેવી ગામોના ખેતરમાં ઊભો પાકોને નુકસાન થતા આસપાસના ખેડૂતોએ ફરિયાદ કરતા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી દોડી આવ્યા. કરજણ તાલુકાના કોલિયાદ રોડ ઉપર આવેલી જંતુનાશક દવા અને ખાતર બનાવતી ક્રિસ્ટલ કોર્પોરેશન કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી આસપાસના ખેતરોમાં ઘૂસી જતા પાકોને નુકસાન થયાના ખેડૂતોના આક્ષેપ જોવા મળ્યા હતા. આસપાસના ખેડૂતો ભેગા થઈ કરજણ શિનોરપુરના ધારાસભ્ય અક્ષય પટેલ તથા કરજણ પ્રાંત અધિકારીને ફરિયાદ કરતા તાત્કાલિક ધોરણે કરજણ પ્રાંત અધિકારી શિવમ બારિયા, તાલુકા મામલતદાર જે એમ શાહ, પ્રાદેશિક અધિકારી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વડોદરા જે એમ મહેડાએ સ્થળ ઉપર દોડી આવી કંપનીનું નિરીક્ષણ કર્યું ને ખેડૂતોને રૂબરૂ મળી નુકસાન અંગેની વિગતો મેળવી ખેડૂતોના ખેતરોમાં જઈ કપાસ, શેરડીના પાકોને થયેલ નુકસાનની વિગતો મેળવી હતી. ખેડૂતોનું કહેવું છે કે કંપનીમાં ખાતર બનાવતી કંપનીમાં બહાર પડેલું જીપ્સમ કેમિકલ વરસાદ પડતા ઓગળી આજુબાજુમાં આવેલા ખેડૂતોના ખેતરોમાં ફેલાતા વૃદ્ધિ અટકી જવાની ભીતિ વ્યક્ત કરી હતી. કંપનીના સંચાલક માલિક ગણેશ પાટીલે ખેડૂતોને નુકસાન વળતરની બાંહેધરી આપી છે. અગાઉ પણ વળતર આપ્યાની વિગત આપી હતી. જીપીસીબી અધિકારીઓએ સ્થળ ઉપર કંપનીને તાકીદ કરી જીપ્સમ કેમિકલ હટાવી લેવા નોટિસ આપી હતી.
દીવી ગામ આવેલું છે અને એની હદમાં આ કંપની આવેલી છે, ક્રિસ્ટલ કોર્પોરેશન ઇન્ડિયા, ને કોલ્યાના દીવીના સીમાડે કંપની આવેલી છે. અને કંપનીની અંદર બાજુની અંદર મારું ખેતર આવેલું છે. કંપનીના માલિકને અને કંપનીના મેનેજરને છેલ્લા 6 મહિનાથી એમને વારંવાર રજૂઆત કરી હતી મૌખિક કે મારી બાજુ જો પાણી આવશે તો તમારે કોઈ બી નુકસાન થશે તો તમે આપવા બંધેલા રહેજો. અને વારંવાર મેં એમને કીધેલું કે તમે આ બધું પુરાવી દેજો અને તમારી કંપનીનું પાણી જે ખરાબ છે એ કેમિકલવાળું યુક્ત ઝેરીયુક્ત પાણી છે, શરીરને પણ નુકસાન કરે છે, ખેતીને નુકસાન કરે છે અને આબોહવાને પણ નુકસાન કરતું પાણી છે. આ દરેક વસ્તુની એમને મેં જાણ કરી, તેમ છતાં પણ કોઈપણ જાતને મારા ખેતરની અંદર પાણી વરસાદ પડ્યો ત્યારે પાણી આવ્યું અને બધું ખેતરમાં નિકાલ થઈને બીજા બધા ખેતરમાં જઈને દરેક ખેડૂતોના ખેતરમાં નુકસાન થયેલ છે અને પાક બળી ગયેલ છે મારો.
કેટલા
કપાસનો. કપાસ તો આજુબાજુ બધા લોકોને, ઘણા લોકોના ખેડૂતોને નુકસાન થઈ ગયેલ છે.
આ કંપનીના મેનેજરનું કહેવું એવું છે કે જે જેને નુકસાન થયું એને અમે વળતર આપી દીધેલું છે, તે છતાં એ બાબતે તમે શું કહેશો?
જે નુકસાન થયેલું હતું એ અગાઉ થયેલું હતું, તે વખત બંધાયેલા હતા એ લોકો કે અમે આપી દઈશું. 2,4-Dથી નુકસાન થયું હતું એમનું, એ 2,4-D નુકસાનથી એમને આપ્યું વળતર. હજુ લોકોને ખેડૂતોને પણ આપ્યું નથી, ખાલી મૌખિક કહે છે.
મૌખિક ખાલી કહીને બોલી છૂટી ગયેલા છે કે અમે નુકસાન આપ્યું છે, પણ નુકસાન પણ એમણે આપ્યું નથી આજે. અને એમને નુકસાન આપ્યું હોય તો રૂબરૂ કંઈક એમની પાસે સાક્ષીમાં હોય તો બતાવે અને કંઈ એમની પાસે કાગળ બતાવે કે અમે નુકસાન આપેલ છે. અને આજે જમીનની અંદર ફરી નુકસાન વાવેતર કર્યું તેમ છતાં પણ ફરી નુકસાન આજે તમે ખેતરમાં જોઈ શકો છો અને ફરી નુકસાન પાક ફરી ઊભો થતો નથી.
કંપનીની વિરોધમાં રજૂઆત કઈ કઈ કરી તમે?
કંપનીની વિરોધના રજૂઆતની અંદર અમે ધારાસભ્યની અંદર અમે રજૂઆત ડાયરેક્ટ કરી છે અને ચાલે છે એની કાર્યવાહી. અને આજ સવારે અમે આવ્યા હતા અહીંયા કંપની પર, તો કંપની અંદર અમે ગયેલા તો કંપનીના મેનેજર સાથે વાત કરીને એમની જોડે પણ વાત કરી, તો એ નુકસાન આપવા કહે છે, પણ અમારે નુકસાન અત્યારની વાત પછી, પણ અત્યારે અમારા કંપની બંધ કરવા માટે અમે તૈયાર છે.
કંપની કયા ગામમાં આવેલી છે?
અને કંપનીનું બાંધકામ કંપની ડીવી ગામની અંદર આવેલ, ડીવીના હદમાં આવેલી છે.
કયા ગામની ખેતીની જમીનમાં આવેલી છે?
ડીવી પંચાયતની અંદર એમણે બાંધકામની ખાલી પરમિશન માગેલ છે, માગી નથી.
આખું બોલો, તાલુકો, જિલ્લો બધું બોલો. આ ગામ કયા ગામના ખેતી?
जो आपकी कंपनी के आसपास जो फार्मर लोग हैं तो उनका कहना है कि आपके कंपनी का मटेरियल्स जो केमिकल का वाला पानी होता है उसकी वजह से खेत में बहुत सारा नुकसान हुआ है, इसके बारे में आप क्या कहोगे?
केमिकल के पानी से हमारे फैक्ट्री के बाजू में दो लोगों का नुकसान हो चुका है और हम उसको एग्री कर चुके हैं। हमने उनके खेत में जाके बोला है कि तो जो तुम्हारा नुकसान हो गया वो हम आपको चुका देंगे। उनके साथ हितेश पटेल, अपने क्या नाम है, बिपिन पटेल और प्रतीक पटेल।
किस किस को आप
तो प्रतीक पटेल आके गया है हमसे, अभी हितेश पटेल, अपने बिपिन पटेल नहीं आया है।
उनका जो नुकसान दे दिया है?
नहीं, अभी पहले एक नुकसान हुआ था, ये इसका सैयद तुटला करके उनका नुकसान हो गया था, तो उनको 80,000 रुपये हमने कैश दिए। उस दीवी का रहने वाला आदमी है और दीवी के सरपंच के सामने उनको पेमेंट दिया है। बाद में हितेश पटेल नाम के एक आदमी है, उनका 9 बीघा नुकसान हो गया। तो ऐसा तय हुआ था कि 5 लाख रुपए उनको देना है, तो 5 लाख का हमने उनको चेक दिया है और 1 लाख रुपए उनमें से एडवांस दिया है और 5 लाख रुपए 2 महीने में उनको क्लियर करना है।
अच्छा, अभी जीपीसीबी और जो अधिकारी लोग आए थे आप उन्होंने चेक किया तो उसमें उन्होंने क्या कार्रवाई क्या किया?
कार्रवाई नहीं, उन्होंने बोला कि ये केमिकल का पानी है, लेकिन देखो हमारे पास गलत जिप्सम आ गया था, तो उनके लिए हमने जीपीसीबी को इंटीमेट किया था। जीपीसीबी ने हमको आज उनका परमिशन दिया है कि ये तुम लिफ्ट कर सकते हो, इसलिए जिप्सम वही रहा। बारिश की वजह से पानी ज़्यादा हो गया तो वो बाहर के खेत में चले गए। और उन्होंने ये किया है कि 4 दिन में ये पानी टंकी में भर के और ये जिप्सम शेड में डाल के ये सब क्लियर करो और पानी बाहर नहीं जाना चाहिए, क्लियर करो।
आपका नाम?
गणेश पाटिल।
आप हो ना?
हाँ।